ભાભરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે રેલી યોજાઈ. આજરોજ 14મી એપ્રિલ એટલે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ. વિશ્વનું સૌથી મોટું માનવ લિખિત બંધારણ ઘડી દેશના વિવિધ સંપ્રદાયો, ધર્મો, જાતિઓને ભાષાઓ રૂપી મોતીઓને એક દોરામાં પૂરવવાનું કામ જેમણે કર્યું એ વિરલ વ્યક્તિ એટલે બાબા સાહેબ આંબેડકર. તેમની 134મી જન્મ જયંતિ મેવાસી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર BR Ambedkar સમિતિ ભાભર દ્વારા આજે ભાભર મુકામે ગાય સર્કલ થઈ સુથાર નેસડી સુધી બાઇક રેલી યોજવામાં આવી. ડોક્ટર આંબેડકરના સૌથી મહત્વપૂર્ણ યોગદાનમાં એક ભારતીય બંધારણનો મુસદ્દો તૈયાર કરવાનું હતો. તેમણે જાતિ પ્રથા નાબૂદ કરી અને તમામ નાગરિકોને સમાન અધિકારો સુનિશ્ચિત કર્યા. સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન તરીકે જેમની નિમણૂક કરવામાં આવી અને સામાજિક ન્યાય અને સમાનતાને પ્રોત્સાહન આપવા માટે નીતિઓના અમલીકરણ તરફ કામ કર્યું. આજે ડોક્ટર આંબેડકરને વ્યાપકપણે ભારતીય બંધારણના પિતા અને સામાજિક ન્યાયના ચેમ્પિયન તરીકે ઓળખવામાં આવે છે. તેમના ઉપદેશ અને વારસો ભારતીયોની પેઢીઓને ભેદભાવ સામે લડવા અને વધુ સમાન અને ન્યાયી સમાજ બનાવવાની દિશામાં કામ કરવા પ્રેરણા આપતા રહે છે. એવા ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
આજે 134મી બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે ડૉક્ટર BR Ambedkar શિક્ષણ સમિતિ ભાભર દ્વારા ગાય સર્કલ થઈ ભાભરના જાહેર માર્ગો ઉપર થઈ અને એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને ત્યાંથી ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે ત્યાં બાબા સાહેબની પ્રતિમા છે, ત્યાં એમને ફૂલહાર કરી, વંદન કરી અને ઉજવણીનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો.